સફેદ પરિંદે’ – અમદાવાદમાં યોજાનાર પ્રીમિયમ અને ભવ્ય ગરબા ઇવેન્ટનું ધમાકેદાર અનાઉન્સમેન્ટ. નવરાત્રિની ભક્તિભરી ઉજવણીમાં આ વર્ષે એક નવો શાનદાર અધ્યાય ઉમેરાવા જઈ રહ્યો છે. સ્કાય ઇવેન્ટ્સ દ્વારા આયોજિત સફેદ પરિંદે’ અમદાવાદનો પહેલો લક્ઝુરિયસ ગરબા ઇવેન્ટ છે, જે નવરાત્રિના પરંપરાગત રંગોની ભવ્યતાથી ઉજવવા માટે તૈયાર છે. આ ભવ્ય ઇવેન્ટની ગ્રાન્ડ જાહેરાત પ્રસંગે આયોજક શ્રી આકાશ પટ્ટા અને શ્રીમતી નમ્રતા પટ્ટા ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ નમ્રતા પટવા છે. અમે લોકો સનાતન ધર્મને ધ્યાનમાં રાખીને આ વખતે સફેદ પરિંદે ઇવેન્ટ કરી રહ્યા છે. ત્યાં આગળ અમારું મેઇન મેનેજમેન્ટ હશે કે જે 2 દિવસનું અમારું ગરબા હોય છે, તો જે બી ફેસિલિટીઝ, જે બી અમે લોકો ત્યાં આગળ સગવડ આપીએ છીએ પબ્લિકને, તો એના માટે અમે લોકો 2 દિવસની રાખીએ છીએ કે આ બધું 9 દિવસ માટે આપવું પબ્લિકને પોસિબલ નથી થતું. તો જે બી હાઈ લેવલની ફેસિલિટીઝ ને બધું જે સર્વિસીસ અમે આપી રહ્યા છે, એ અમે લોકો ધ્યાનમાં રાખીને કરી રહ્યા છે, કે એટલા માટે 2 દિવસ સુધી અમે એ બધું મેનેજ કરી શકીએ. અને ત્યાં આગળ અમારું જે બી ગ્રાઉન્ડ હશે, 10,000 કેપેસિટીવાળું ગ્રાઉન્ડ છે, ત્યાં આગળ અમે 2500થી 3000 પબ્લિકને જ અમે ભેગી કરશું, કે જેથી બધી પબ્લિકને સ્પેસ મળી શકે રમવાની અને આરામથી ફ્રીલી બધા ત્યાં આગળ એન્જોય કરી શકે.
મારું નામ આકાશ પટવા છે અને અમે લાસ્ટ 9 વર્ષથી ગરબાનું આયોજન કરી રહ્યા છે અને આ વખતે અમે સફેદ પરિંદે, જે આખા ગુજરાતમાં સૌથી પ્રીમિયમ ગરબા છે, અમે આયોજન કરી રહ્યા છે, જેમાં બહુ સારામાં સારી થીમ છે, જેમાં 12D entrance રાખ્યો છે આપણે, સ્વિટ્ઝરલેન્ડ જેવો પાથવે રાખ્યો છે. હવે સૌથી આગળ આપણે લોટસ ટેમ્પલની થીમ બનાવી રહ્યા છે. અંદર આપણે મીલ બધાને સૂપ લઈને ડેઝર્ટ આખું મીલ ફ્રીમાં મળી રહી છે, કોફી ફ્રીમાં મળે છે એ લોકોને, ત્યાં પાર્કિંગ ફ્રીમાં છે, પાણી ફ્રીમાં છે, જે રીતે તમે વેટ ટિશ્યુ ફ્રીમાં છે, તમને બધું જ ત્યાં ફ્રીમાં મળે છે. બહુ સારામાં સારા ગરબા કરી રહ્યા છે અને વ્હાઇટ થીમના, વ્હાઇટ એન્ડ ગોલ્ડન થીમમાં ગરબા કરી રહ્યા છે અમે લોકો. ઓકે, હવે અમે ગાંધીનગર સાઈડ અમે પ્લાન કરી રહ્યા છીએ કે ગાંધીનગર સાઈડ અમે આખું અમારું વેન્યુ રાખીએ. પ્લસ અમારે ત્યાં 26 and 27 September 2 દિવસ અમે ગરબાનું આયોજન કર્યું છે, જેમાં 8 વાગે એન્ટ્રી એની ચાલુ થઈ જશે અને જેમાં પહેલાં આપણે સિંગર, અમારા સિંગર થ્રુ અમે ગરબા કરાવીશું અને પછી અમે મંડળીના ગરબા કરીએ છીએ.
પહેલાં આપણે આરતી થશે, માતાજીની આરતી.
સૌથી આરતી કરીએ.
આ મેન 2 દિવસ ખાસિયત શું છે ગરબાની? ખાસ ખાસિયત શું છે?
મેન ખાસિયત એ છે કે આ એક થીમ બેઝ ગરબા આખા ગુજરાતમાં એક જ થાય છે ગરબા, કે જેના એક જ કલરના અને એક જ કપડાં પહેરી, સેમ કપડાં પહેરીને તમે ત્યાં આવે છે અને ત્યાં વીઆઈપી જેવી ટ્રીટમેન્ટ તમને મળે છે, જેમાં તમે કોઈ બી સેલિબ્રિટી હોય કે કોઈ બી ઇન્ફ્લુએન્સર કોઈ બી હોય તો તમે જોડે જ ગરબા કરી શકો છો અને બહુ સારી રીતે એનો પ્લાન કર્યો છે. તો.